4500 5 25 45
25. 43 જોતા હતા, 45 25 કર્યા. હવે
35 40 45 40 45 40
કેટલા? 45 કરો. 40 એટલે 45 થાય ને.
45 45 50 55 60
હાલો કુમનભાઈ, 75 હાલ બસ.
75
4600 કરો ને હાલો.
4600
વસ્તુ તો જોવો. હવે
હવે બીક લાગે છે.
હવે આ કાપેલું તો છે જ ઈ કન.
5 46 5
એને હારી ખબર છે.
46 5 10
બાકી ગયો.
10 ભાઈ 25 30 35 40 45 50 55 60 60 46 60 46 60 46 56.
4656 સાઈઝ વાળો માલ છે. 4656 રૂપિયા. માલ સારો છે, વજન વાળો અને સાઈઝ વાળો. 4656.
40 45 50 55 60 65 70 75 80 85 90 46 90 46 86
4686 વજન વાળું, ફળદી બધી રીતે સારું. 4686, ગણતર ખરાબ છે.
55 4600 46 5 50 46 50 55 18 18 46 55 46 55 ભાઈ ઉપર કોઈ 46 55 46 60
એક સાઈડ હાલ એક.
62 70
થઈ ગયા. એક વાર 71 હાલ.
75 80 85 90 46 90 46 90
એક વાર 81. 91.
95 47 5 47 5 હાલો, શું કરવાનું?
4706, 4706. વજનવાળું, લાઇટવાળું, પડદીવાળું, બધી રીતે સારું. 4706. 3031 છે. નબળું છે, લાઇટ નથી અને કડી ખાઈ પડી ગઈ છે. અમુક અમુક ગાંઠિયા પોચા પડી ગયા છે, અંદર ખાઈ પડી ગઈ છે.